Rajkot ના અગ્નિકાંડ બાદ અમદાવાદમાં પણ તંત્ર જાગ્યું છે. અમદાવાદમાં નિકોલમાં આવેલા ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યું છે. કોઈ પણ મંજૂરી વગર ત્રણ વર્ષથી ચાલતું હતું અહીંયા ગેમ ઝોન. એએમસીના એસ્ટેટ વિભાગે ગેમ ઝોનને સીલ કર્યું છે. અગ્નિકાંડ બાદ એએમસીને ગેમ ઝોને એએમસીએ ગેમ ઝોનને સીલ કરવાનું યાદ આવ્યું છે. છેલ્લા ત્રણ વર્ષથી ગેરકાયદે ચાલતા ગેમ ઝોન વિશે એએમસી અજાણ હતું. સંવાદદાતા દીપક જોડાયા છે ફોનલાઈન પર. દીપક, જણાવશો કે Rajkot માં અગ્નિકાંડ થયો અને ત્યારબાદ અમદાવાદમાં પણ તંત્ર જાગ્યું છે અને ગેમિંગ ઝોનમાં તપાસ કરતા નિકોલ વિસ્તારમાં એવું એક ગેમિંગ ઝોન છે કે જેણે પણ કોઈ જ મંજૂરી નહોતી લીધી.
હિરલ, Rajkot અગ્નિકાંડ બાદ હવે અમદાવાદ કોર્પોરેશનનું તંત્ર પણ જાગ્યું છે અને ચેકિંગ હાથ ધરવામાં આવી. હાઈકોર્ટની અંદર પણ કબૂલવામાં આવ્યું કે ચોત્રીસ જેટલા ગેમ ઝોન છે અને જેમાંથી ચારથી પણ વધારે ગેમ ઝોન જે છે તેના કોઈ મંજૂરી નહોતી લેવામાં આવી. જે ગેમ ઝોન છે તેને સીલ કરવામાં આવ્યું છે. સાથે જ જોય એન્ડ જોય કે જે ચાંદલોડિયા ખાતે આવેલું ગેમ ઝોન છે તેને પણ સીલ કરવામાં આવ્યું છે. તો ગોતા ખાતે આવેલું ફન ગ્રેટો જે ગેમ ઝોન છે તેને પણ સીલ કરવામાં આવ્યું છે. એટલે કે હવે આ અગ્નિકાંડ તો થયો, પરંતુ અમદાવાદ કોર્પોરેશનનું તંત્ર પણ જાગ્યું છે અને તેના દ્વારા આ પ્રકારના જે ગેમિંગ ઝોન છે તેને સીલ કરવામાં આવી રહ્યા છે.
જી બિલકુલ દીપક, આભાર. Rajkot.